તો આ સાથે આપણે જઈશું khedbrahma, ત્યાંથી અમારા સંવાદદાતા કુંજન જોડાઈ ચૂક્યા છે લાઈન પર. કુંજન, khedbrahmaમાં હાલ બપોરનો સમય થઈ રહ્યો છે ત્યારે મતદારોનો મિજાજ કેવો છે?
જી, અત્યારે જો વાત કરવામાં આવી રહી હોય તો khedbrahma શહેરની અંદર વહેલી સવારથી લાંબી કતારો જ્યારે જોવા મળી રહી હતી khedbrahma શહેરના તમામ બૂથો ઉપર. જ્યારે જો વાત કરવામાં આવે તો બપોર બાદ અત્યારે આકરો તડકો હોવાને કારણે દુક્કલ મતદારો આવી રહ્યા હતા. ત્યારબાદ જો અત્યારે વાત કરવામાં આવી રહી હોય તો સાબરકાંઠા જિલ્લાની અંદર બાવન ટકા જેટલું સરેરાશ મતદાન ત્રણ વાગ્યા સુધીમાં થયેલું છે. એ જ રીતે જો વાત કરવામાં આવી રહી હોય તો khedbrahma તાલુકા અને khedbrahma શહેરની વાત કરવામાં આવે તો ત્રણ વાગ્યા સુધીનો સરેરાશ ઓગણસાઠ થી સાહીઠ ટકા જેટલું મતદાન થઈ રહ્યું છે. એ જ રીતે જો આવી રહ્યું હોય તો વહીવટી તંત્ર અને તંત્ર દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અને જો વાત કરવામાં આવી રહી હોય તો વિકલાંગો માટે અને જે આવેલા બીએલઓ દ્વારા અને મેડિકલ સ્ટાફ દ્વારા પણ અહીંયા સાબરકાંઠાની ટીમ દ્વારા બહુ સારી રીતે બધી વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
ત્યાં કેવા પ્રકારનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે મતદાન મથક ઉપર khedbrahmaમાં?
પણ તમામ બૂથો ઉપર આપ જોઈ રહ્યા છો કે પોલીસ કર્મીઓ સ્ટાફ ઉપર અહીંયા મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાડે કે બહુ ખૂબ જ રીતે અહીંયા પોલીસ કર્મચારીઓ પણ ચુસ્તપણે અહીંયા ઉપસ્થિત છે. અને એ પ્રમાણે જો વાત કરવામાં આવી રહી હોય તો khedbrahma શહેરના તમામ બૂથો ઉપર પોલીસ દ્વારા તમામે તમામ રૂટો ઉપર અત્યારે જો વાત કરવામાં આવી રહી હોય તો તમામે તમામ બૂથો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
જી, તો ગુંજન, આજે વહેલી સવારથી મતદાનની પ્રક્રિયા જે છે સાત વાગ્યાથી શરૂ થઈ ગઈ હતી. હવે થોડા જ કલાક બાકી છે મતદાનની પ્રક્રિયા જે છે તે પૂર્ણ થવામાં. તો ક્યાંક ને ક્યાંક વાત કરીએ એટલે કે રાજ્યમાં જે રીતે આકરી ગરમી પડી રહી છે ત્યારે બપોરના સમયે મતદારોનો જે મિજાજ છે તે ઠંડો થતો જોવા મળ્યો ગરમીના કારણે.
જી, બપોરે સવારથી વહેલી સવારથી જ્યારે બાર વાગ્યા સુધી જો વાત કરવામાં આવી રહી હોય, સરેરાશ તમામ મતદાનો દ્વારા બૂથો ઉપર મતદાન મથકો ઉપર લાંબી કતારો લાગી હતી. ત્યારે જો વાત કરવામાં આવી રહી હોય તો બપોર બાદ બાર થી ચારના સમયગાળાની અંદર એકલ દુક્કલ મતદારો જ્યારે મથકો ઉપર પહોંચી રહ્યા હતા. ત્યારબાદ જો વાત કરવામાં આવી રહી હોય તો સાંજના સમયે ચાર થી જે છ નો સમયગાળો છે દરમિયાન મતદાન સો ટકા થાય એવું કદાચ જાણવા મળી રહ્યું છે.
જી, તો પહેલાની ચૂંટણીની વાત કરીએ તો પહેલા ક્યાંક ને ક્યાંક મહિલાઓ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા આગળ ન હતી આવતી, પરંતુ આજના દિવસે મહિલાઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ત્યારે બીજી વાત કરવામાં આવે તો નવ યુવાનો એટલે કે એ લોકો પણ હવે આગળ આવ્યા છે મત આપવા માટે, તે લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી, વાત કરવામાં આવી રહી હોય તો બહુ જ મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓ દ્વારા પણ બહુ ખૂબ જ સુંદર રીતે મતવામાં આવ્યું છે મતદાન મથકો ઉપર, મતદાન મથકો ઉપર, અને બહુ જ સવારથી લાંબી કતારો પણ જોવા મળી હતી. એ જ પ્રમાણે જો વાત કરવામાં આવી હોય તો વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણ રીતે વ્યવસ્થા કરવામાં આવેલી છે વિકલાંગો માટે, અને પાણીની પણ વ્યવસ્થા તમામ બૂથો ઉપર કરવામાં આવેલી છે. વહીવટી તંત્ર ટૂંકમાં સાબરકાંઠા જિલ્લાનું સજ્જ છે. અને એ જ રીતે જો વાત કરવામાં આવી રહી હોય તો સાબરકાંઠા પોલીસનું તંત્ર પણ બહુ સજ્જ હોય એવું લાગી રહ્યું છે. જે પ્રમાણે અત્યારે મહિલાઓની અને બાળકોની અને વડીલો દ્વારા જે વિકલાંગો હતા એમને પણ સો સો ટકા મતદાન મથકો ઉપર લાવી અને મતદાન કરવા માટેનું પણ એમને જે સરકાર દ્વારા પણ જે વહીવટ કરવાની વાત હતી એ પણ બહુ ખૂબ જ સુંદર રીતે ચાલી રહી છે. જી.
જી કુંજન, ત્યાં khedbrahmaમાં ઈવીએમ બગડવાની ઘટના પ્રકાશમાં આવી શકે કે
નહીં? અત્યાર સુધી બપોર સુધીમાં તો કોઈ પણ khedbrahma તાલુકાના આજુબાજુ કોઈ પણ મથકોમાંથી ઈવીએમ બગડ્યા હોવાનું કોઈ પણ કોલ હજી સુધી મળ્યો નથી અને જાણવેલું નથી, અને કોઈ પણ પ્રકારનું અનિચ્છનીય પણ ઘટના પણ અહીંયા khedbrahma તાલુકાના અંદર બનેલી નથી. જી.
જી કુંજન, આચાર સંહિતાની જે ફરિયાદ નોંધાઈ હોય, ભંગ થઈ હોય તેને લઈને વિગત?
જી નહીં, અત્યારે જો વાત કરવામાં આવી રહી હોય તો આચારસંહિતાને લઈને કોઈ પણ ફરિયાદ અહીંયા khedbrahma તાલુકાની અંદર જોવા મળી નથી. અને એ જ રીતે જો આ આકરો તડકો જે ચાલી રહ્યો છે અને અત્યારની તારીખે વાતાવરણમાં પણ થોડો પલટો આવી રહ્યો છે, થોડું જે આકરા તડકો હતો ને આપ જોઈ રહ્યા છો કે આ કેમેરામેનને કહીશ કે આ વૃદ્ધ મહિલાઓ જે એમના સિનિયર સિટીઝન તરીકે અહીંયા આવેલા છે અને અત્યારે આ ઠંડક થતાની સાથે અત્યારે આપ જોઈ રહ્યા છો કે મતદાન મથક ઉપર પણ પબ્લિક જે મતદારો અહીંયા મથક ઉપર પહોંચી રહ્યા છે.
છે તેઓ પાસેથી તેઓ સાથે વાત કરવાની કોશિશ કરશો?
જી, અત્યારે જો વાત કરવામાં આવી રહી હોય તો મતદાર મથક પ્રયત્ન કરશું, પણ પ્રયત્ન કરવાનો વિચાર કરી રહ્યા છે. જોઈએ, મતદારો કદાચ થોડું વેટ લેવું પડશે.
જી કુંજન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.